નેદામ તો પાણી હવે શું કરું હારું? એટલે હા, વાત સાચી છે, દીના કાકાના શેડા થઈને જતો રહું.
લોકો ના નહીં પાડી મેં કે મારા છેડા થઈને નહીં ન્યા કરવાનું અને મારા છેડા પગ નહીં મૂકવાનો. ઉપર પડેલા હવે સાનું માનું એક કાકુ ભત્રીજું પગ ના મેકતા છેડા ઉપર.
યાર સારા મારો ના તો તું એકલો જઉં.
એ મામા.
માપમાં માપમાં. અલે અલા, હે નાસ્તો માસ્તો કરી લે, ગૌરી મોરી ખાઈ લે, આપણે ખેતર જવાનું. હે
પેલા માર ખવડાવો ને હવે રોટલા ખવડાવો હો.
લે તો તને વાગ્યું, તને દવાખાને લઈ જવાનો હતો અને કઈનું પિક્ચર પૂરું કરીને તો દીકરા નીકળે હું.
તમે ના બોલો, તમે ના બોલો, તમારા પર લારા બોલાવો હે.
થઈ ગયું થઈ ગયું, આ વખતે મળવા દે. ચણા મલન ચણા પતાવું એમને.
લે લાલા, માથું ક્યાં ફોડાયું?
કઈ નહીં લે તો બાઈક ઉપર પડી ગયો. એ તું ચે જો હવાર હવારમાં.
આપણા દીના કાકા ને જૂના પ્રધાન એમના ત્યાં જવું.
એ એ ભરતરનું ઈકન નામ લે અમારા ખેતરમાં એના મુજે બોલાઈ નાખે, અમારે વ્યવહાર કઈ નહીં રાખવાનો.
તમે બે ભાઈ નહીં બોલતા એમાં મારે શું? હું તો આ હેડ્યો.
હા જા જા નહીં હવે. એટલે કાકા, દીનાના બધા પ્રધાન ચમ કે?
લે કઈ નહીં, તો સરપંચમાં ભોતો ને આપણા લીધે સરપંચમાં આવી ગયો પાહો, એટલે એનું નામ પ્રધાન પડી ગયું.
ના હોય પ્રધાન,
હમ એટલે જવા દે ભલા, પાંચ વર્ષ સરપંચ રહ્યો પણ એને કઈ સારું કામ નહીં કર્યું કે ગામ વાળાને ગારું ના દે.
એના બધા ગામવાળા ભેગા થઈને મારી.
એટલે ભલા ગામ વાળાને ક્યાં જરૂર હોય? આ તારો બાજુ કાકો ખાલી એકલો જ કાફી એમના માટે તો.
એટલે તમે ઝપી જાઓ, આ બધું માથાનું હોય ને તમારા પ્રતાપે જ છે.
ખોટો વચ્ચે આવ્યો પણ આ ખોટો વચ્ચે આવ્યો, એકલો તો પાડી જ દીધો તો પાજ્યાને પાડી દે.
એટલે પણ મામા પેલા લાલ
એક પેલું તો પેસોર્યા ઘોડે ઉલડતું ઉલડતું આવતું હતું પાહું.
એટલે પણ મામા પેલા લાલાને વધારે વાગ્યું હતું તે મેં કહું દવા દવાખાને દવાખાને લઈ જાય બચારા, પણ દવાખાને ગયો ને તણે મારો હારો બહુ બોલતો હતો, પણ હાલતા નહીં વાપરવાનું,
ના જવાય, ખોટો જો દવાખાના.
હાલતા ના ભરવાનું જ નહીં એમનું આપણો.
પણ આ કઈ શરમ બરમ ના રાખતો, જેટલા આવે ને જ્યાં આવે ને પાડી દેજે તમે તમારા. બાવી વીઘા પડી ગ્રામ પંચાયતમાં,
હા, હાલતા તો કોઈની શરમ નહીં રાખવાની, બાજુ મામા હોય કે સામે ગમે તે હોય, બોલે એટલે ગયો.
પાડી જ દેવાનો. ભયું હે ને પણ કઈ કામના નહીં, આ સુધી ચઈ કામમાં નહીં આયા.
હાલ દાન ખાલી એમના નામ લેવા દેજો, હાલ દાન નામ લે એટલે પાડી જ દેવાના. હા
પાડી દે. હમ
લે મામા, હા પેલા બાજીના ગલેલો ટેટા ચેવું મેલ્યું જોજે.
હા બોલ, શું પેલ્યું દેખાજી?
હા જો જો ટેટા ચેવું મેલ્યું એની.
હવે આ મામલો મેદાને આવે તેથી તને ખબર પડે. સોમાનની વાતમાં કોઈ દી સમાધાનમાં હું માનતો નથી. મારી આબરૂ ઉપર કોઈ આવી જાય ને પછી એની હારે સમાધાન ન હોય.
લે મારા જબરું ટેટસ મેલ્યું, હજુ એક વખત પાડ્યો તોય હજુ હા નહીં ખાતો.
અને પાછું લખ્યું હતું ઉપર કે ચકલા કોઈ દી બાદ ના બને.
શું લખ્યું હ? લે ચકલા, લે આ પ્રધાન ના ચકલા બકલા ની ના પડ્યું હોય, આ બધા પ્યાલે વાગ્યો જ છે. તું એ મેલ, તું એ મેલ આપડે, અને એવું મેલ, એવું મેલ કાળા મેસ મો થઈ જાય એવું મેલ.
હા એવું મેલો એવું મેલો ને પેલા લાલે તો ખાવાની ભાવાની, એને તો એને સ્પેશિયલ મોકલું.
હા એટલે આ ખાવાની વાત તો સહી રહી, પણ હવે તો ઊંઘ નહીં આવે, ઊંઘ હરામ થઈ જાય ને એવું મેલ. જેમ કે આ પ્રધાન હમું પડ્યા રે.
હા હા વાત સાચી હો.
યાર આપડે હવે ખેતરમાં પેલા જતા આવ્યા, પાઇપ લાંબા કરવાના, કાલ પાણી આવવાનું હે.
હા તે આપણે એના જોયા આપણી કે પેલો બાજુ અને લાલો બેસ્યો તો.
લે ભણા, હવે તો બે હોય કે બસો હોય પાછું નહીં પડવાનું, પાડી જ દેવાના. હા યાર તમે લાકડી લેતા જા, હવે યાદ આવ્યું તો જા લાકડી લેતા ફટાફટ
હા સાચી હો. હા હું લાકડી લઈ લ્યો. હા તો મામા દેખાય ને એટલે પાડી જાય પેલા એમને.
પાડી જ દે પેલા. તમ તો તારા ના કહેતા મને આલ દેજે લાકડી.
તારા હું પોકી વળ્યો એવો.
લાલા ઉતારે કે આપડે આપણે ખેતરથી યાદવાનું યાર.
એટલે કાકા પપ્પા ત્યાં હે તો
તમે તો આપણે બીમાર નહીં, તું લાકડી લેતા આપડે.
કાકા લાકડી તો લઉં, પણ આ વખત લાકડી મારા જોડે રહો, ફેરે ફેરે મારા માથા નહીં ફોડાવાના.
હા પણ મારાથી લાકડીની જરૂર નહીં, હું એમની લાકડી એમને જ મારું.
સારું બાપા, હાલો બોલવાનું તમે ક્યાં પાછા પડો હો?
અલ્યા બોલવાનું નહીં, કરી બતાવવાનું હોય તું જો ખાલી. હા યાર.
આપ સકન થયા, આપ સકન થયા મામા, આમના કારામાં જોવા મળ્યા.
એ કારે હું વાળો કોને કહો?
તારા સિવાય કોઈ દેખાય લે કાળિયા?
તો લાલા તું લાકડી લેતા જા, લાકડી લેતા.
લાકડી તો અમે લઈને જાય, લઈ લે લાકડી લાય. એક વખત તો ફોડ્યું, આ ભાગેલા જામફળ નું ખબર નહીં પડતી.
જો તમે એ વખત છેતરી મારી ગયા, આ વખત આવો ખબર પડે કિસમે કિતના હે દમ.
કઈ છેતરી નહીં મારો હામે સાથી અમારો હો.
કેને કે
અને એ તો હું વચ્ચે આવી ગયો, નકર એ દાલ તારું પિક્ચર પૂરું કરી નાખો.
એ તું બહુ ના કૂદે મામાના પતાબે, આ વખત કાઢવું પડશે ને કન.
એ કાઠું પડવાની વાત ના કરે, કાઠું તો તમને પડશે. આ પ્રધાનની હજુ બાવી વીઘા પડી પંચાયતમાં.
એ ભાઈ કામે એક ખાલી તો વીસ ચવા નડી ખબર પડે તને અમે.
લે આ જમીન બમીન વેચવાની જરૂર અમાર ના પડે, અમાર થોડી તમે જોયું ઢેચણ જેવું કરવાનું હ.
અલ્યા પણ ઢેચે જો તમારે વાંચ ત્યાં તમને મામેરા ભર્યા, તમને પરણ્યા, તમારા દવાખાના પૈસા કાઢ્યા. આ બાજુ બાજુ તો તમારા મામેરા ભર્યા ને તમારા મમરા ભરાય મમરા.
કામ તો અમે બહુ કાઢ્યા, પણ તમારા ઘણું ગણાવવાની ટેવ નહીં.
આ ગણાયું તો તમે શું કર્યું?
કેમ એટલું ગણાય મારા મામાએ? આ તારા કાકા ખાધેલું પીધેલું બધું ગણાવી દીધું હો. ભાઈ મારા મામા આટલું તો ગણાવો ના ગણાવો?
એક નહીં
એ બધું મેં તમે ગણાયું, તમે બધું ભૂલી ગયા હો. તમે નુગરા હો નુગરા. પાછા કે બાવી ઘા પડી એક બીજો ખબર પડે તમને?
લે, એ બાવી વીઘા તો હાલ નહીં વેચવાની, પેલા તમને પાડવાના ને પૈ વેચવાની હ.
લાવો કાકા લાકડી લાવો ના, પાડવાની વાત કરે હારે.
લાલા નાની પડી કે થાલે લાકડી તારે મરાલ જવાની. આ બેન તો એકલો જ કાપ્યું ખાલી.
લાય ભણા લાકડી એના આમની પેઢી એક જ ફેરા વિખેરી નાખું.
એ કોઈની પેટીઓ નહીં કરો, શાંતિ રાખો. જાણો તમે બે ભાઈ બાત બાત કરો હો.
લે આ પર્વતભાઈ તમે?
હા હા હું જ તમારા બે ભાઈનું વાપરીને જ અહીંયા આવ્યો હું. આપણે સમાધાન કરવાનું હેળો.
ભરતભાઈ સમાધાન તો નહીં જ થાય.
કેમ?
ભરત કાકા, ખાવું તો ખાઈ જવાનું. પેલી વખત મારું માથું ફોડ નાખ્યું હોય, સમાધાનની વાત નહીં કરવાની.
અલ્યા પણ એ તો એમને તમારા લખણના લીધે તમારું ફૂટ્યું. તમે બાંધવા આવ્યા હતા, એ લાકડા લઈને મારવા આવ્યા હતા.
હા હા ભાઈ, આ બધું સાંભળીને જ હું અહીંયા કરાયો છું.
આયા તો શું, પણ હવે સમાધાનની વાત ના કરતા, જેમ કે સમાધાન તો મરદના મહણે જ થાય હો.
એટલે ભાઈ આપણા ક્યાંય મરદ નહીં બનવું, ગામમાં બધા મરદ જ છે. એનો આપણા ગામમાં જઈને શાંતિથી વાત કરીએ.
ના ના હો, બધી વાત અહીં જ કરો, ગામમાં જઈને નહીં.
પણ અહીંયા કઈ વાત ના કરવાની. હેણો મારે ગામમાં દરિયાભાઈ વાટ જોઈને બેઠા, ઝઘડો અહીંયા ના કરે. હેણો.
હા પણ તમને ખબર હા, ત્યાં જઈને કોઈ ડોળું બોલ્યું તો મારું મગજ ઠેકાણે નહીં રહેતું, તમને ખબર હે ને?
મગજ તો ભાઈ આપણું ઠેકાણે નહીં રહેતું હો.
હેણો મારે ગામમાં બધી જવાબદારી મારી. હેણો હેણો ગામમાં જઈને કઈ નહીં થાય, મારી જવાબદારી. હેણો.
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
બરોબર
બરાબર.
આમ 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 ના કરે, આમ થોડું.
નહીં, અલ્યા ભૂલી ગયો યાર.
એટલે હા, પણ પત્તો જઈને એકાદો ડોળું બોલ્યો તો મારું મગજ ઠેકાણું નહીં રહે, તમને ખબર હે ને? મગજ મગજ તો બોલા આ રીતના.
બંધ કરી, બંધ કર.
એટલે
આમ દોલા દોત કર.
અચકે અચકે બોલા
ડાયલોગ ભણ્યો એટલે
જવા દે, એને બરોબર છે. તો પછી એક હારું બોલે મજા નહીં આવે.
એવું નહીં લ્યા કે જો તો જઈને
એ નહીં બોલ,
ના ના, મારી વાત ના ના,
કોઈ બોલ્યું મારું મગજ ખબર હે ઠેકાણે લઈ રહ્યા તું, આ નહીં બોલવાનું.
મારું મત મારું મગજ ખબર.
તે જો જાય છે અમારું મગજ અહીં ઠેકાણા નહીં રહેતા, અહીં જોડે દેવો અમે.
ઓ પર્વતભાઈ લઈ આવો વચ્ચે.
આંગળી મગજ લાફી કરતો નહીં ને પેઢી વિગન નાખ્યું
હું તો નાઈ દે આમ આખો
લેડો
મારી. હેણો.
કરશે. ના ના એટલો આવી ગયું બરોબર, એ ખાલી આટલે છે ને જવાનું ઉતાર લે ડાયરેક્ટ.
ખાલી આમ આમ જતા હોય લઈ લે, થોડું શેટો રાખ ભલા મોં હરકા ના આવે.